ચલો ગાઈસ, ચાલો ગાઈસ, રાધે રાધે. કેમ છે તમને બધાયને? આમ તો સારું જ હશે હોતન, મને સારું છે હોતન. જો આજે છે ને મારા ફઈ અને એ બધા આવ્યા છે, મારા ફુવા હોતન બધા આવ્યા છે આજે. કારણ કે કાંઈક બહાર કાંઈક કામ હતું ને એટલે આવ્યા હતા, એટલે પછી મેં સીધા અહીંયા બોલાવી લીધા. મેં તો અહીંયા વહી આવો, અહીંથી પછી વૈયા જાજો એમ. જો આ અમારો ભાઈ છે હોતો, એક આમે બેઠો. ચાલો હવે જો એ બધા આવ્યા છે ને એટલે ઓળો ને રોટલા બનાવું છું હું. મને એમને બધાને છે ને આમે ઓળો ને રોટલા મને બહુ વાલા. કોને કોને વાલા હોય મને કહેજો હો કોમેન્ટમાં જરૂર. જો પેલા છે ને કેપ્સિકમ મરચાં છે, આ રેડ છે અને આ યલો છે, એટલે બે નાખવાના. આમાંથી થોડાક થોડાક હું રાખીશ, કારણ કે મારે આમાંથી હજી એક મોળો ઓળો બનાવવાનો છે મારા ફઈ હાટું, કારણ કે તીખું નથી ખાતા, એટલે એની માટે અલગ અલગ બધું રાખ્યું થોડુંક, એની માટે અલગ બનાવીશ હું પાછો. ને આ એમ જ નાખવાનો. આ છે પંજાબી ઓળો. આમાં તમે ફણસી નાખી શકો હોતન જો હોય તો, મારી આગળ નથી એટલે મેં નથી નાખી, નકર હું એ નાખું છું હોતન, એ તમે આમાં યુઝ કરી શકો હોતન. હવે આમાં છે ને લસણવાળી ચટણી નાખવાની. અમારે થોડોક ખાય છે, તીખો ખાય ઓળો, એટલે અમે છે ને તીખો બનાવશું, અને જે મોળો ખાતા હોય એને મોળો ખાવાનો. જો હવે આને આપણે હલાવી નાખશું, એક હરખો મસાલો રેડી થઈ જાય હોતન. ને એમાંય તમે આ ઓળો છે ને સિંગ તેલમાં વઘારશો ને એકદમ એક નંબર મસ્ત. હવે આને ઘડીક વાર આપણે આમને આમ રહેવા દે, પછી ચાલો હવે આને આપણે આમને આમ રહેવા દેવાનો. આ ઓળો છે ને એ મારા ફઈ હાટુ મોળો બનાવું, કારણ કે તીખું નથી ખાતા, મોળું ખાય છે એટલે મોળો વઘાર્યો. એ સેમ ટુ સેમ સેમ જ.
એનો મોળો ઓળો. હા, એમાં લસણવાળી ચટણી નાખીશું તો એને થોડીક જ નાખીશ. હાવ લ્યો, વહી ગઈ. રેવા દો, રેવા દો, ન નાખો. જો આમાં તમે છે ને પાસ્તા મસાલો નાખી શકો છો અને એ નાખશો ને પંજાબી ઓળામાં તો એકદમ સ્વાદવાળો બનશે. આમ તમે આમ ખાતા રહી જાઓ. ચકાસ. જો અને હવે આમાં છે ને ટમેટા નાખી દેવાના અને ગળી નાખવાનું. ના ના, લીંબુ અંગાળો અને થોડુંક આમાં તમારે છે ને લીંબુ નીચેવાનું હોત. જો તમે અંદર લીંબુ નીચેવશો ને તો આમ ટેસ્ટ વધારે સારો આવશે આનો. ને હવે જો આ નાખવાના, તમને કીધું હતું ને, ગાજર અને વટાણા બેયને આમાં નાખી દેવાના. એટલે આ પંજાબી ઓળો મસ્ત બને. જો આ નથી નાખવાનું તો મારા ફઈ નગર ચાવી નહીં હગે, એટલે આમાં જ બધું નાખવું પડશે. અને બેમાં તમારે સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું.
બોલાવીને ત્યારે આવજો ઈ કે તમે. એટલે ગોઠવીએ કે ભાઈ સોમવારે કોઈ દી નથી, મંગળવારે નહીં, બુધવારે નહીં, ગુરુવારે જ જવાય. ગુરુવારે ઓછી ગરદી હોય. આ તો મેં જો કે દવા સવાર પી લીધી ને એટલે મારે આવવું.
એમાં ગરમ મસાલો તમે નાખો થોડોક, હું થોડોક નાખીશ બેયમાં, થોડોક જ નાખવાનો, ખાલી સ્વાદ પ્રમાણે, બહુ નહીં નાખવાનો ગરમ મસાલો, તો પછી છે ને વધી જાય. જો આવી રીતના કટકાઈ કરી નાખવાના હાવ, એટલે આમાં નાખવામાં આવે. જો મેં તમને લીંબુ નાખવાનું કીધું હતું કે આમાં થોડુંક લીંબુ તમે નાખવાનું હતું, થોડુંક
દવાખાને ગયા મૂકી દીધો.
મેં થોડુંક નાખ્યું છે.
મારે દવાખાને જવું છે.
આ ઓળામાં નથી નાખ્યું મેં, કારણ કે મારા ફઈ ખાટું બહુ નથી ખાતા.
શનિવારે ગરદી હતી હો બહુ. એ ભાઈ કહેતા ને સોમવારે
જો હવે આમાં આપણે ઓળો ઉમેરશું રીંગણાનો.
દીકરીઓ પહોંચાડી દેજો દવાની.
તો હવે આમાં આપણે રીંગણા શેકેલા આમાં આપણે ઉમેરી દેવું. અમારે અહીંયા હાવ મોડું ખાય એટલે અહીંયા તો હાવ મોડો જ બનાવવો પડે. ફઈ હાટું, કારણ કે બહુ તીખું નથી ખાઈ શકતા. ખુશ્બુ જેટલી મસ્ત આવે છે ને, ખાઈને એકદમ મજા આવે. પાછામાં કોક કોક આમ રહી ગયા હોય તો પાછા આમ કરી નાખવાના આપણે, એટલે રીંગણામાં ભાંગી જાય. જે આપણે શેકેલા નાખ્યા હતા રીંગણામાં, એટલે એ ગ્રેવી જેવા થઈ જાય, કટિંગ થઈ જાય. જો મેં કોથમીર છે ને પહેલાં જ પાણીમાં બોળીને રાખી હતી, એટલે હાવ સાફ થઈ જાય. અને હવે આમાં ખાલી કોથમીર જ નાખવાની છે મારે. જો એટલો મસ્ત બન્યો છે. હું તમને અમે જમવા બેસીને ત્યાં દેખાડીશ હતા કે ખાવામાં ને બધામાં કેટલો આમ ટેસ્ટ આવે છે આમાં. ચાલો, થઈ ગયો આ મોળો ઓળો બની ગયો મારા ફઈ હાટો અને આ તીખો. ચાલો, જો ઓળો તમે બનાવી નાખ્યો તો રોટલા મારી બેબી બનાવે છે. જો છે ને મસ્ત, જો એકદમ. આ તે રોટલા એને આવડે છે એટલે રોટલા એ બનાવે છે. અને ખીચડી બની ગઈ છે અમારે, તો રોટલા બની જાય એટલે હમણાં જમવા બેસી જાય કા, એટલે બેહાડી દઈએ. ચાલો તમે આવજો હો.
એવી છે
હા,
એવી જાડી છે નાખી એટલે. તું તો બે ખા. એવી છે
એવું લાગે છે ને, એટલે પાછું પહેર્યું એટલે હાવ દેખાય આમ. હા, પ્લીઝ સાઈડ.
મમ્મી પણ આ ક્યાં ચાલે મારી નોટ ના મારી નોટ રૂગડી રૂગડી રૂગડી. જો, એ રોટલો ટીપસે હોત ને હમણાં.
રમકડું હોય હવે.
કાળિયા જેવો દેખાય. સાચી વાત છે, એમના હાથ જતો હોય એ વાત થાય.
ઢોલકપુરનો કાલિયો કોણ?
કોણ?
છોટા ભીમ ઓલો કાલિયા નો આવતો?
હા, હવે તો કાળિયો.
ઢોલકપુર નો છોટા ભીમ ઓલો કાલિયા નો આવતો, લાડવા ખાતો ચોરી ચોરીને.
હા. હા હા.
ઈ ઢોલકપુર નો કાલિયા એમ.
હા, એમ છે.
ચાલો જમવા. જો અમે ફઈ ને અમે ફુવા ને બે ભાઈઓ ને બધા બેહી ગયા છે. તમે બી આવો હતા. અમારે તો ઊંધું ખાલીને જ બે છે. કામ બોલે છે ને.
દેખાય.
તમે મીઠું નાખવું છે આમાં?
પહેલો ભાગ હજી તો થયો નથી.
હવે ચાલુ થયો. પેલા ચાલુ થયો, બંધ થયો.
હા, નન્નો.
જો અમારા ફઈ ને તો હવે વયા ગયા જમી કાઢવીને. મેં એને કીધું તું કે રાતનું અહીંયા જમીન વયા જાઓ, પણ કે ના ના, હું જાઉં છું હવે ઘરે ઈ કે. એટલે હવે ઘરે વયા ગયા. હવે અમે વિડીયાને એન્ડ આપશું.
પરમ દિવસે જવાનું છે આપણે.
હા, પરમ દિવસ અમે ત્યાં જવાના છું હતા. અને જો તમને અમારો વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો,
સબસ્ક્રાઇબ કરો.